નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેર સંસ્કારી નગરી, એ સંસ્કારી ગરિમા, એ સંસ્કારની ગરિમા જળવાઈ રહે તે માટે અનેક અનેક ધાર્મિક પ્રવૃત્તિઓ થતી રહે છે. Vadodara શહેર તમે અત્યારે જ નિહાળ્યું હશે કે મહાશિવરાત્રિનું પર્વ ગયું ત્યારે આખી એ સંસ્કારી નગરી શિવમય નગરી બની. જે પ્રમાણે શિવજી કી યાત્રા નીકળતી હોય, લાખો હરિભક્તો, લાખો શિવભક્તો આના દર્શન કરવા માટે જે પ્રમાણે ઉમટ્યા, લાખોની જનમેદની જોઈ એ પ્રમાણે લાગી રહ્યું છે કે સંસ્કારી નગરી એ ધાર્મિક નગરી પણ છે. અલગ અલગ ધાર્મિક પ્રવૃત્તિઓ થઈ રહી છે. આપને ખ્યાલ હોય તે જ પ્રમાણે Vadodara શહેરના યુવાનો, શિવભક્તો અલગ અલગ મંદિરો શણગારવાનું તેઓને સદભાગ્ય મળતું હોય છે. મિત્રો, એ શણગાર ફૂલોનો શણગાર, રામલલ્લાની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા ખાતે થઈ તે વેળાએ પણ રામચંદ્ર ભગવાનના આશીર્વાદ, ભગવાનની કૃપા, ભગવાનની વિશેષ કૃપા જેના પર ફળી, જેના પર ભગવાન રાજી થયા તેવા શહેરના સામાજિક કાર્યકર્તા સ્વેજલ વ્યાસ, તેઓ એક મોટું બીડું ઉપાડ્યું, એક મોટી મુહિમ ઉપાડી. ન કેવળ અયોધ્યા પરંતુ અલગ અલગ મોટા મંદિરો, વિશ્વના મોટા મંદિરો જ્યાં સનાતન ભાવના, સનાતન હિન્દુત્વની ભાવના જોડાયેલી છે, શ્રદ્ધા જોડાયેલી છે, તે મંદિરોનું શણગારવાનું સદભાગ્ય સ્વેજલ વ્યાસ અને તેમની ટીમને મળે છે. આ વખતે કેદારનાથ મંદિર, મિત્રો ચારધામમાંનું એક એટલે કે કેદારનાથ મંદિર શણગારવાનું સદભાગ્ય પણ સ્વેજલ વ્યાસ અને તેઓની ટીમને જ્યારે પ્રાપ્ત થતું હોય તે વેળાએ કેદારનાથ મંદિર આ વખતે શણગારવાનો શું કાર્યક્રમ છે, કેવી રીતે શણગારવામાં આવે છે, આટલી બધી સંખ્યામાં ફૂલો ત્યાં લઈ જવા, આટલા બધા લોકોને શણગારવા માટે ત્યાં લઈ જવા, that's next to impossible, એક ચેલેન્જ છે. પરંતુ એ ચેલેન્જને કેવી રીતે, કઈ દ્રષ્ટિથી જોવે છે, કેવા વિચારો છે, એ તમામ બાબતે ચર્ચા કરવા માટે તેઓ જ અમારી વચ્ચે ઉપસ્થિત થયા છે. સુજલભાઈ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you, thank you.
અલગ અલગ મંદિરો સુજલભાઈ શણગારો છો. અયોધ્યા બાવીસમી જાન્યુઆરી અયોધ્યા રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, એ મંદિર શણગારવાનું પણ એક વિશેષ, તમે આપણી મારી દ્રષ્ટિએ તો કહેવાય કે ભારતમાં એક ઇતિહાસ સર્જાય તેવી વાત તમે કરી, એ એવું એક કાર્ય કર્યું, એ ખૂબ ધાર્મિક કાર્યક્રમ. આ વખતે કેદારનાથ મંદિર શણગારવાનું આપને સદભાગ્ય મળી રહ્યું છે. પહેલાં તો અહોહોભૂતિ એટલે કે શું પોતાની જાતને કેવા ભાગ્ય માનો છો?
આ Vadodara સંસ્કારી નગરી છે અને સંસ્કારી નગરીમાં દરેક લોકોના સંસ્કાર આપણા દેશ દુનિયાના લોકો પણ જોઈ શકે છે અને એક જીવનમાં તમે જીવ્યા છો અને કંઈક સેવા કરવાનું સૌભાગ્ય કોઈ પ્રાપ્ત થતું હોય અને એમાં આખા વિશ્વમાંથી ફક્ત ને ફક્ત Vadodara શહેરને એનો લાભ મળતો હોય, આખી દુનિયા છે જેને મંદિર શણગારવા જવું છે, પરંતુ એનો લાભ સીધો ને સીધો પાંચ વર્ષથી કેદારનાથ સજાવવાનો સૌભાગ્ય આપણા Vadodara શહેરને મળ્યું છે, આપણને મળ્યું છે. હું તો માત્ર એક નિમિત્ત વ્યક્તિ છું. જેમ કે અયોધ્યાની તમે વાત કરી તો અયોધ્યામાં તમે જાતે પણ મારી સાથે હતા, તમે પણ જાતે પોતાના હાથથી ફૂલ સજાયા છે.
જી જી જી
તો હું તો ફક્ત એક નિમિત્ત વ્યક્તિ છું કે શહેરનો વ્યક્તિ છે ને એ આવા પ્રયત્ન કરે છે ને પ્રયત્નોનો લાભ મળે છે.
હમ હમ
અંબાજી આપણે શણગારી રહ્યા છે, દરેક જગ્યાના ત્રંબકેશ્વર મંદિર શણગારી રહ્યા છે, સોમનાથ પણ હવે શણગારી રહ્યા છે.
જી જી
અને આજે એક ખુશીની પણ એક વાત છે, જે સૌભાગ્ય કહેવાય આખા વિશ્વમાંનું, અમરનાથની ગુફા શણગારવાનું પણ સૌભાગ્ય આ વખતે કદાચ Vadodara શહેરને પ્રાપ્ત થઈ ગયું છે.
જે આ વખતની શરૂઆત થશે ત્યારે પણ અમરનાથની ગુફા પણ આ વખતે તમને ફૂલોથી આખી સજાયેલી જોવા મળશે. એમની માટે પણ અહીંના ઘણા બધા જે વર્ષોથી સેવાભાવી લોકો છે, જે અમરનાથમાં સેવા આપે છે, તેઓ પણ પ્રયત્ન કરી રહ્યા છે. તો આ એક સૌભાગ્ય છે અને એ સૌભાગ્યનો હું તો ફક્ત એક નિમિત્ત વ્યક્તિ છું. બાર જ્યોતિર્લિંગ સજાવવાનું એક સૌભાગ્ય છે, જે મારા જીવનનું એક માત્ર લક્ષ્ય છે કે જીવનમાં ગમે તે થાય, સોમનાથ, નાગેશ્વર, કેદારનાથ, કાશી વિશ્વનાથ, બાબા વૈદ્યનાથ, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, અમલેશ્વર, મમલેશ્વર, ત્રંબકેશ્વર, ભીમાશંકર, ગ્રીષ્ણેશ્વર, પરલી વૈદ્યનાથ, ઔડા નાગનાથ, મલ્લિકાર્જુન, રામેશ્વરમ, પશુપતિનાથ, આ સર્વ મહાદેવના મંદિર છે અને એ મંદિર સજાવવાનું હું સૌથી મોટો પોતાની જાતને શિવભક્ત માનું છું. જેથી આ એક સૌભાગ્ય, એક ફૂલ તમે શિવલિંગ પર ચડાવો એવી જ રીતે આખી ફૂલોથી એમનું મંદિર શણગારે એવું સૌભાગ્ય છે જે જીવનમાં મને પ્રાપ્ત થયું છે. મારા હું તો એક નિમિત્ત છું, મારા દ્વારા આપ સર્વ શહેરના નાગરિકોને, Gujarat ની જનતાને મળી રહ્યું છે ને એ પણ એક આપણા આખા વિશ્વમાંથી આપણા માટે બહુ મોટી સૌભાગ્યની વાત છે. અને એવા માટે પોતાને તો હું એ કરું છું, મારા શહેરને અને Gujarat ની જનતાનો પણ હું આમ એવું માનું છું કે એ લોકો આટલા નસીબદાર છે.
છે. ઓકે મિત્રો, જે બારે જ્યોતિર્લિંગની વાત કરી, પોતાના જીવનનું એક અંતિમ મકસદ મકસદ એ છે કે આ તમામ જગ્યા પર Vadodara શહેરની સંસ્કારી જનતાના લોકોને આ સૌભાગ્ય મળે, પોતાની જાતને પવિત્ર, પોતાની જાતને ફોર્ચ્યુનેટ સમજે. વ્યાસજી, કેદારનાથને લઈને ઘણા બધા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. આ વખતે કેદારનાથના કપાટ ખુલવાનો ટાઈમિંગ શું છે, કઈ ડેટે ખુલવાના છે?
આ વખતે કેદારનાથ યાત્રા થોડી મોંઘી સાબિત થશે, કારણ કે ઉપર જે કંઈ ડેવલપમેન્ટ તમે જુઓ છો છેલ્લા પાંચ દસ વર્ષથી સરકાર ત્યાંની ડેવલપ કરી રહી છે. જે જૂની હોટલો હતી બધી તોડીને નવી થઈ રહી છે. નવા ટેન્ટના જગ્યા છે જે અમુક જગ્યા ખાલી કરીને નવી જગ્યાએ શિફ્ટ કરી રહ્યા છે. તો એક ત્યાંનું ઇન્ટરનલ જે ચેન્જીસ છે એ આવી રહ્યું છે, જેના કારણે જે પહેલાં હજાર પાંચસોમાં જે ટેન્ટ મળતા હતા હવે એ પંદરસો બે હજાર થઈ ગયા છે. જે રૂમ પહેલાં આપણને એક એક જણનો પર એનું મળતું હતું બે હજાર રૂપિયા જેવું, એ ત્રણ ચાર હજાર થયું. તો થોડી મોંઘી આ વખતની યાત્રા થશે. આ વખતે મંદિરના કપાટ બીજી તારીખે સવારે સાત વાગે ખુલવાના છે, પરંતુ બીજી તારીખની પહેલાં પાલખી યાત્રા ત્યાં પહોંચી જશે એક તારીખે સાંજે. અને અઠ્યાવીસ તારીખે જ્યારે અહીંયાથી આપણે શિવભક્તો ટ્રેનમાં જવાના છે મોટી સંખ્યામાં, દર વર્ષની જેમ આઠસો નવસો શિવભક્તો અહીંયા છે જે Vadodara થી નીકળે છે, ત્યારે જ પાલખી યાત્રા ત્યાંથી નીકળે છે. પાલખા પાલખી યાત્રા નીકળે છે ત્યારે પણ ત્યાંનો શણગાર આપણા તરફથી હોય છે. મન ભગવાન ત્રણ દિવસ અલગ અલગ જગ્યા પર રોકાય છે અને એ રોકાઈને ભગવાન જ્યારે ઉપર પહોંચે છે ત્યારે આપણા શિવભક્તો પણ પહેલાં ઉપર પહોંચી જાય છે અને શિવભક્તો ઉપર પહોંચીને આખા મંદિરનો જે શણગાર છે એનામાં વ્યસ્ત થઈ જાય છે. એમાં પોતાનું જે કંઈ પણ મનની ઈચ્છા અને દિલની ઈચ્છા હોય છે તો એમાં એ એ થઈ જાય છે. તો આ રીતનું આ વખતનું એક આયોજન છે કે બે તારીખે કેદારનાથ મંદિરના કપાટ ખુલી જશે અને પહેલી તારીખે પાલખી યાત્રા ઉપર પહોંચશે. અને આપણી આ યાત્રામાં સૌથી સારો સૌભાગ્ય એ છે કે ભગવાન આપણા મંદિરે જ્યારે પહોંચે છે એની પહેલાં આપણા શિવભક્તો ત્યાં પહોંચી જશે. શિવભક્તો પોતાના હાથથી ફૂલોથી આખું મંદિર શણગારશે. ભગવાન જ્યારે પોતાની નગરીમાં પ્રવેશશે ત્યારથી બે કિલોમીટર દૂરથી પાલખી યાત્રાને ફૂલોથી સ્વાગત કરશે લાઇનસર ઊભા રહીને. એટલે આ અત્યાર સુધીમાં કોઈ દિવસ નથી થયું, આ ફર્સ્ટ ટાઈમ આ વખતે થયું છે. અને આ વખતે સૌથી મોટું સૌભાગ્ય એ છે કે તમે જોશો દર વખતે આગળનો ફ્રન્ટ ભાગ સજાય છે કેદારનાથ મંદિરનો, આ બાજુનો અને ઉપરનો જે ભાગ છે એ કોઈ દિવસ સજાતો નથી, કારણ કે ફૂલો ત્યાં પહોંચાડવા અગિયાર હજાર ફૂટ ઉપર પર સૌથી મોટો ટાસ્ક હોય છે. આ વખતે અમે લોકોએ આખું મંદિર આ બાજુનું પણ સજાશે, ઉપરનું પણ સજાશે, આગળનું પણ સજાશે, પાછળનું પણ સજાશે. અદ્ભુત મંદિર પાંચસો વર્ષમાં પ્રથમવાર આ વર્ષે સજાવવાનું છે અને એનું સૌભાગ્ય આપણા શહેરના શિવભક્તો જે કોઈ અમારી સાથે આવી રહ્યા છે, તમામ શિવભક્તોને એનો સીધો લાભ મળવાનો છે. અને આ એટલા માટે અદ્ભુત છે કારણ કે જે રીતનું અમારું આયોજન છે, જે રીતનું પ્લાનિંગ છે, જે રીતના કેટલા ફૂલો ક્યાંથી લાવવાના, કેવી રીતે કરવાના, આની માટેની એક બારીકીની ટીમ અમારી હોય છે. અમારી સાથે આ વખતે બે સૌથી મોટા ટાસ્ક હોય છે એક જ ટાઈમ પર. એક તો અહીંયાથી શિવ ભક્તોને લઈને કેદારનાથ જવાનું, એ જ ટાઈમ પર બાંગ્લાદેશની બોર્ડર છે, બોર્ડર પર ગેંદે કરીને ગામ છે, ગેંદે ગામના તમામ ખેતરમાંથી અમે લોકો ફૂલ તોડાવડાવીએ છીએ. ત્યાંના સ્થાનિક રહીશો, ગામડાના રહીશો પાસે ફૂલ તોડાઈને એની માળા બનાવડાવીએ છીએ. હવે આ તમે વિચારશો કે છેક બાંગ્લાદેશથી ફૂલ લાવવાની શું જરૂર છે, ફૂલ તો અહીંયા મળે છે, પરંતુ ફૂલ આખા વિશ્વમાં મળે છે. બાંગ્લાદેશના બોર્ડરવાળા જે ફૂલ હોય છે એનું આયુષ્ય સાતથી આઠ દિવસનું હોય છે, એની કડી જાડી હોય છે, એના શેપ એક સરખો હોય છે, એનો કલર એક સરખો હોય છે. એ ફૂલ ઉપર પહાડ ઉપર લઈ જાય ને તો તમે કદાચ જોશો કે મંદિર સજાઈ દીધું, મંદિર દસ દિવસ પછી પણ જશો તો એ ફૂલો થોડા એવા ને એવા જ રહેશે, રંગ નહીં છૂટે, કારણ કે ફૂલની ક્વોલિટી એ ટાઈપની હોય છે. એટલા માટે અમે લોકો છેક બે હજાર કિલોમીટર દૂરથી ફૂલ તોડાઈએ છીએ, એને બરફમાં માળા બનાવીને પછી એને બરફમાં પેક કરાવીને એ પછી હાવડા, કોલકાતા હાવડા રેલવે સ્ટેશન પર લાવીને ટ્રેનના માધ્યમથી હરિદ્વાર લાવીએ છીએ, હરિદ્વારથી પાછા ટેમ્પાના માધ્યમથી એને ઉપર ગૌરીકુંડ લઈ જઈએ છીએ, ગૌરીકુંડથી ઘોડાના માધ્યમથી, હેલિકોપ્ટરના માધ્યમથી અમે ફૂલને મંદિર સુધી પહોંચાડીએ છીએ. એટલે બે હજાર કિલોમીટર દૂરથી ફૂલ લાવવા, એને તોડીને એને લાવીને સાથે અગિયાર હજાર ફૂટ ઉપર લઈ જવા, બરફની વચ્ચોવચ્ચ લઈ જવા. બે વર્ષ પહેલાં અમારી સાથે બે હજાર ત્રેવીસમાં તો ચારે બાજુ બરફની ચાદર હતી, રાત્રે તુફાન હતું, તુફાનની વચ્ચે પણ અમારા ઘોડા ચાલતા ચાલતા ઘોડા તમામ રીતે અમારી ટીમ મજબૂતીથી પહોંચીને ઉપર ગઈ હતી, તો બરફની વચ્ચે પણ અમે લોકોએ આખો મંદિરનો શણગાર કર્યો હતો. તો આ એક બહુ મોટો ટાસ્ક હતો અને એ જ ટાઈમ પર અમે પણ અહીંયાથી Vadodara થી આઠસો અમારા શિવ ભક્તો છે એમને લઈ જઈએ છીએ, એમને રહેવાનું, એમનું જમવાનું. આઠસો ભક્તોની બે હજાર જેટલી તો બેગો હોય છે, બેગોની ગણતરી એમને સાચવવાની, એમને ક્યાં ઉતરવાનું, કેવી રીતે જવાનું, શું ખાવાનું, કેવી રીતે રહેવાનું, એમની બસની વ્યવસ્થા, તમામ સંપૂર્ણ વ્યવસ્થા સાથે સજ્જડ અમારી એક ટીમ છે જે એ કામ કરતી હોય છે. શિવભક્તો કામ કરતા હોય છે, શહેરના નાગરિકો અમારી સાથે, શિવભક્તો અમારી સાથે જોડાય છે, એ પણ એમના થકી કામ કરે છે. તો આ એક અદ્ભુત ક્ષણ છે જે Gujarat માં Vadodara શહેરને આપણને મળે છે, પરંતુ એને કરવા માટેનું જે પ્લાનિંગ છે, જે ટીમ છે, જે બેકઅપ છે એ શિવભક્તો દ્વારા અમને મળતું હોય છે. અને શિવભક્તો, શહેરના ઘણા બધા શિવભક્તો આમાં અમને મદદ કરતા હોય છે. અમારા મયંકભાઈ હોય, અમારા વિરલભાઈ શેઠ હોય, રુચિરભાઈ શેઠ હોય, અમારા સાંસદ હોય, અમારા શહેરના તમામ અમારી Media છે, અમારા સ્પાર્ક ટુડેની ટીમ છે, સૌ કોઈ લોકોની આમાં મદદ હોય છે. સૌ કોઈ લોકોના સાથ સહકારથી આટલું મોટું એક આયોજન હોય છે. અમે ટાસ્ક હોય છે સૌથી મોટો, સૌથી અઘરો, અને એ ટાસ્કને પૂરો કરવો અમારા માટે એડી ચોટીની બધી તમામ તાકાત અમે લગાવીએ છીએ, ત્યારે જઈને આટલું મસ્ત મંદિરનો શણગાર થાય છે. અને આ વખતે તો અદ્ભુત શણગાર થવાનો છે. દર વખતે અમે બાવન હજાર સમથિંગ, ચોસઠ હજાર સમથિંગ ક્વિન્ટલ ફૂલ લઈ જતા હોય છે, પણ આ વખતે દસ હજારથી પણ વધારે ક્વિન્ટલ સમથિંગ ફૂલો લઈ જવાના છે. એની માટે સજાવવા માટેની જે ટીમ હોય છે, જે કારીગરો હોય છે, દર વખતે અમે દસ પંદર લઈ જઈએ છીએ, આ વખતે અમે પચાસ જણા લઈ જવાના છે. કે શણગાર ગણતરીના કલાક હોય છે અમારી પાસે, કારણ કે ત્યાંના દિવસ પહાડોના દિવસો અડધો દિવસ મળતો હોય છે અને અડધા દિવસમાં પણ બરફમાં એને સજાવવું, બરફ એક બાજુ બરફ પડે, એક બાજુ મંદિર સજે, અને એ વચ્ચે પણ નીચે બેઠેલા અમારા શિવ ભક્તો હોય છે, એક માળાની ગાંઠ મારતા હોય છે, એ લોકો જાતે મંદિરનો સેફ હાલતા હોય છે, કોઈ નંદી સજાવતા હોય છે, કોઈ મંદિર સજાવતા હોય છે. એટલે સંપૂર્ણ શિવમય આખું Vadodara માં આખું કેદારનાથ બનતું હોય છે ને એમાં જે લાભ મળે છે, જે ભગવાન આવે છે, તમે જોશો એ ટાઈમ પર કે ભગવાનનું આવવું અને આપણું એમને સ્વાગત કરવું, અને ભગવાન નહોતા ત્યારે કેવો માહોલ હતો કેદારનાથમાં અને ભગવાન આવ્યા પછી કેવો કેદારનાથનો માહોલ થાય છે, આ અદ્ભુત ક્ષણના સાક્ષી આખા વિશ્વમાંથી મોટા ભાગના આપણા Vadodara શહેરના શિવ ભક્તો હોય છે, આપણા Gujarat ના શિવ. આ વખતે તો પાછા અમદાવાદથી, રાજકોટથી, સુરતથી, ભરૂચથી, અંકલેશ્વરથી, આણંદથી, નડિયાદથી સર્વ જગ્યાના શિવ ભક્તો આમાં જોડાયા છે. મોટી સંખ્યામાં રજિસ્ટ્રેશન પર હજુ ગઈકાલથી સ્ટાર્ટ થયું છે. મોટા ભાગના પહેલાં બે દિવસના રજિસ્ટ્રેશન પૂર્ણ થવા આવ્યા છે. તો આટલી મોટી સંખ્યામાં જો અમારી પાસે સ્પેશિયલ પરમિશન હોય છે કે તમે આવી રીતે શિવભક્તો દ્વારા તમે જઈ શકો છો, તમે લઈ શકો, તો એનો લાભ સીધો સીધો આપણા શિવભક્તોને મળે એના માટેના સંપૂર્ણ આયોજન અમારું હોય છે, એની વ્યવસ્થા અમારી હોય છે, એની માટેનું આખું પ્લાનિંગ અત્યાર સુધી અમે લોકો કરીએ છીએ અને એવું જ પ્લાનિંગથી આવું શિવમય બને છે.
જી,
અને આ જ રીતે જો શિવ પરિવારનો સાથ સહકાર રહેશે તો અમરનાથની ગુફાની પણ ચર્ચા અહીંયાથી. અને હું આ વખતે સ્પાર્ક ટુડેની ટીમને પણ વિનંતી કરીશ કે અમારી સાથે કેદારનાથ આવે, જેથી Vadodara અને Gujarat ના, મધ્ય Gujarat ના સર્વ શિવ ભક્તો પણ આપના માધ્યમથી પણ જોઈ શકે છે કે ત્યાં કેટલી સુંદર આયોજન હોય છે, કઈ રીતની વ્યવસ્થા હોય છે અને કઈ રીતના શિવ મંદિર, કેદારનાથ મંદિરને આપણા Gujarat ના શિવ ભક્તો સજાવતા હોય છે.
Advance best wishes from the entire team of my Spark Today News. મિત્રો, કેદારનાથ હવે વ્યાસજીની વાતો પરથી લાગી રહ્યું છે કે મકસદ બહુ લાંબુ છે, એટલે મહેનત અને સંઘર્ષમાં એ કાચું ખાય એવા વ્યક્તિ નથી. જો તમે પંદરસો બે હજાર કિલોમીટર દૂરથી આ પુષ્પ મંદિરે લાવવા, મંદિરે લઈ જવાનો એ સીધો સીધો રસ્તો નથી. તમે જે જે જગ્યા, જે દ્રશ્યો જુઓ છો એ પહાડોની વચ્ચે ધોધમાર એમ બરફ, એકદમ ક્લાઉડી એટમોસ્ફિયર, બરફ વરસતો હોય અને એવામાં પણ આટલા બધા લોકોને મેનેજ કરવા, અલગ અલગ શહેરોમાંથી આવેલા લોકોને મેનેજ કરવા, તે લોકો પાસેથી આ સેવા કરાવડાવી, it's next to impossible. વિચારમાં પણ ન આવે, કારણ કે ટાસ્ક મોટો છે. મકસદ વ્યાસજીનું એ છે કે મારા શિવ રાજી થવા જોઈએ. આવા શિવભક્તો હવા હજારો શિવભક્તોને મંદિરે લઈ જવાય પણ એક બહુ મોટું સદભાગ્ય છે. વ્યાસજી, આ વખતે જવા માટેની શું વ્યવસ્થા કરવામાં આવી છે, કેવી રીતે છે સમગ્ર પ્લાનિંગ અને ટ્રાવેલિંગ શું છે?
આ વખતે અમે લોકો દ્વારા સ્પેશિયલ દર વખતની જેમ સ્પેશિયલ ટ્રેન આપણી પોતાની જ બુક કરતા હોઈએ છીએ. એમાં ટ્રેનમાં જવા આવવાનું, રહેવાનું, જમવાનું, ત્યાં ઉતરીને ત્યાંથી પછી હોટલ પર કેવી રીતે જવાનું, હોટલમાં રોકાઈને ત્યાંથી લોકલ કેવી રીતે ફરવાનું, એ ફરીને પછી બીજે દિવસે સવારે બસમાં કેટલા વાગે નીકળવાનું, તો કેટલા વાગે સાંજે પાછા આપણે ગૌરીકુંડ સુધી પહોંચીએ અને ગૌરીકુંડ રોકાયા પછી હોટલમાં રહેવાની વ્યવસ્થા, ત્યાં નાવા ધોવાની વ્યવસ્થા, સાથે ત્યાંથી બીજે દિવસે પાછા નીકળીને ઉપર કેદારનાથ જવા માટે પરમિશન હોય છે, એક લીગલ પ્રોસેસ હોય છે, લીગલ પ્રોસેસ કરાવડાવવાની, ત્યાંથી ઉપર લઈ જવાના, ઉપર રહેવાની વ્યવસ્થામાં એમને જગ્યા આપવાની, એમને ફૂલ એમના સુધી એ પહોંચે ત્યારે ફૂલ એમને ત્યાં પહોંચાડવાના, ફૂલ પહોંચાડીને એ લોકોને કયા કયા કામ આપવાના છે એ જવાબદારી આપવાની કે તમે મંદિરનો આગળનો ભાગ સજાવશો, તમે મંદિરનો પાછળનો ભાગ સજાવશો. તો એમના જીવનમાં, એમના જીવનની ડાયરીમાં એવો લેખ લખાઈ જતો હોય છે કે જે આ ટાઈમ પર આ મંદિર ખુલ્યું હતું તો આગળનો આ ભાગ મારા દ્વારા હું ત્યાં સાક્ષીમાં રહીને સજાવ્યું હતું.
હમ
તો આવી રીતનું એક આયોજન હોય છે, રહેવા જમવાનું, આવવા જવાનું. ત્યારબાદ ત્યાંથી બદ્રીનાથ જઈએ છીએ. વેધર સારું હોય છે તો ચોપતા પણ જઈએ છીએ, એનાથી સારું વેધર હોય તો અમે નીચે ઋષિકેશ પર ટેન્ટ સિટીમાં પણ અમે લોકો રોકાઈએ છીએ. તો આ રીતનું એક આખું આયોજન હોય છે, તમામ સંપૂર્ણ વ્યવસ્થા હોય છે અને નજીવા દરે હોય છે અને એકદમ નોમિનલ હોય છે કે જે કંઈ જે કંઈ શિવભક્તો, અમારું કોઈ ટ્રાવેલ એજન્સી નથી, પણ આનો લાભ તમને મળે અને તમારા લાભથી મંદિર સજાય એવા રીતના આયોજન હોય છે. તો એમાં સંપૂર્ણ વિગતો કદાચ મોબાઈલ નંબર પણ અંદર લખેલો છે, double nine zero four eight four double one zero eight પર પણ તમને સંપૂર્ણ માહિતી, double nine zero four eight four double one zero eight, આના પર પણ તમે સંપર્ક કરી શકો છો, કાં તો સ્પાર્ક ટુડેના કોઈ પણ મેમ્બરને પણ તમે પૂછી શકો છો, એ અમારા સુધી તમને લઈ શકશે.
અગેન તમને રિક્વેસ્ટ કરીશ, તમારો mobile call number.
તમે જાતે પણ આમાં સહભાગી થઈ. પણ આ વખતે અમે એક એજ ક્રાઇટેરિયા નક્કી કર્યો છે કે આઠ વર્ષથી ઉપરના અને સાઠ વર્ષથી નીચેનાને જ ફક્ત લઈ જવાના છે, કારણ કે બરફનો માહોલ છે.
જી
બે વર્ષ પહેલાં તુફાન હતું, બરફ એટલો બધો હતો કે ઘૂંટણને કમર સુધીના બરફની વચ્ચે પણ લોકો ચાલતા હતા, બરફની દિવાલોની વચ્ચે પણ ચાલીને ગયા છે. તો આ એક મોટો ટાસ્ક હોય છે. સહે શરીરનું પણ જાળવણી રાખવાની હોય છે. ત્યાં અમે લોકો મેડિકલની પણ ટીમ હોય છે, પ્રશાસનની પણ ટીમ હોય છે ખડે પગે, એટલે કોઈને કોઈ તકલીફ ના થાય અને તકલીફ થાય તો એમને કઈ રીતે મદદરૂપ થવાય એ રીતનું આખું આયોજન છે. તદુપરાંત ત્યાં તમે જાઓ તો પહાડોમાં સરસોના તેલનું જ જમવાનું બનતું હોય, પણ એ ના કરીને આપણા Gujarat થી કારીગરો અમે લઈ જતા હોય છે. Gujarat નું ટેસ્ટી ભર્યું જમવાનું, ચાહે ભજીયા હોય, ચાહે કોઈ પણ સ્વીટ હોય, આ બધી જ વ્યવસ્થા અમે ત્યાં કરતા હોય તો લોકોને ઘર જેવો માહોલ ત્યાં મળે, સૌથી સારામાં સારી ફેસિલિટી મળે અને સૌથી સારું એક આયોજન થાય, અને જેનાથી એ લોકોને એમની જિંદગીમાં જે એક ચેપ્ટર લખાતું હોય છે જીવનનું કે કેદારનાથ હું ગયો છું અને એક ચેપ્ટર પૂરું કરવા માટે દરેક લોકોનું સપનું હોય છે, એ સપનું કરવાનું પૂરું કરવાનું પણ સૌભાગ્ય એક અમને પ્રાપ્ત થતું હોય છે. તો આ રીતની વ્યવસ્થા એ ટાઈપની હતી અને આવી જ વ્યવસ્થાના માધ્યમથી જ ઘણા બધા લોકો પ્રતિવર્ષ અમારી સાથે જોડાય છે.
વ્યાસજી, ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાની એવી કોઈ પ્રક્રિયાનો વ્યવસ્થા કરી?
આ વખતે ગવર્મેન્ટે એક એ પણ થોડી ચેન્જ થઈ છે. દર વખતે એવું હોય છે કે આધાર કાર્ડનો નંબર નાખો ને ઓનલાઈન રજિસ્ટ્રેશન થાય છે. આ વખતે અમે રજિસ્ટ્રેશન ઓનલાઈન ઓછું કર્યું છે અને ત્યાં ઓન the spot પર પણ રજિસ્ટ્રેશન સ્ટાર્ટ કર્યું છે. પરંતુ તમારું આધાર કાર્ડમાં મોબાઈલ લિંક હશે તો જ તમે આ યાત્રામાં જોડાઈ શકશો. જો તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડમાં લિંક નહીં હોય તો તમારું પંજીકરણ નહીં થાય, કારણ કે ડાયરેક્ટ ગવર્મેન્ટે સિસ્ટમ એ રીતની એ કરી છે, જેના કારણે આ વખતે હું માનું છું કે ઘણા બધા શિવભક્તો છે, નાના બાળકો છે જેમનો મોબાઈલ નથી, પણ જેમના એજેડ લોકોનો પણ મોબાઈલ નથી, એ કંઈ એટેચ કરવામાં રહી જશે અને મોટી સંખ્યામાં શિવભક્તોને આ વખતે તકલીફ પડશે. જેની માટે અમે પ્રશાસનને, ત્યાંના કલેક્ટરને, ત્યાં મંદિર કમિટીને, મંદિરના પૂજારીને, અમે સૌ સર્વ જગ્યાએ પણ અમે એક અપીલ કરી છે કે એવી વ્યવસ્થા કરે કે જેની પાસે આધાર કાર્ડ કે અન્ય કોઈ પણ આઈડી પ્રૂફ હોય એ મંદિર સુધી પહોંચે, પણ એમને ઉપર જવા દે ને ત્યાં દર્શન થાય. કારણ કે આટલે દૂર બે હજાર ત્રણ હજાર કિલોમીટર દૂરથી લોકો આવતા હોય છે, દેશ વિદેશથી આવતા હોય છે, અને ત્યાં આવીને અંતિમ જગ્યા પર આવીને પણ ત્યાંથી જો પાછા જવાનું થાય તો એ બહુ ગંભીર ત્યાંનું વાતાવરણ હોય છે, કારણ કે બહુ દુઃખી થઈ જતા હોય છે. તો એની માટે અમે પણ આ વખતે પ્રયત્ન કર્યો છે કે તમને પોઝિટિવ થોડું ત્યાં રિવ્યૂ મળે અને સારી રીતે તમારા દર્શન થાય.
ઓકે ઓકે મિત્રો, સ્વેજલ વ્યાસ, Vadodara શહેરના યુવાન, એક બીડું ઝડપ્યું, એક પહેલ કરી, એક પગલું, એક આધ્યાત્મિક દોટ કહેવાય, કારણ કે આવા મંદિરો જે જગ્યાએ જવું પહેલાં તો બહુ મોટી વાત હોય, પરંતુ એ જગ્યા પર જઈ અને સેવા કરી, અને એ પણ ફૂલોની સેવા કરવી. જે ફૂલો લાવવાની વાત કરી તો એમણે એવું એમ અચંબામાં આવી ગયા કે પંદરસો બે હજાર કિલોમીટરથી દૂર એ ફૂલો લાવવા કેવી રીતે, લાવીને પછી એને એઝ it is રાખવા કેવી રીતે, રાખ્યા પછી એની માળા બનાવી કેવી રીતે, માળા બનાવ્યા પછી એને આટલા આગળના પોર્શનની વાત કરી કે કેદારનાથ મંદિરનો આગળનો પોર્શન હર વખત સજતો હતો, પરંતુ આ વખત તો સાઈડ પરના બે પોર્શન સજાવવાના અને ઉપર પણ. આ તમામ બાબતે એક ભગવાનના આશીર્વાદ હોય, ભગવાન તમારા પર તમારા માથે હાથ હોય તો જ આ બધી વસ્તુઓ શક્ય બનતી હોય છે. Vadodara શહેરના યુવાન સ્વેજલ વ્યાસ દ્વારા એક ધાર્મિક દોટ, એક ધાર્મિક પગલું, એક ધાર્મિક કહેવાય કે યાત્રા, જેની અંદર ઘણા બધા શિવભક્તો પણ જોડાઈ રહ્યા છે. ફરી એકવાર સુહેલભાઈ, સ્પાર્ક ટુડે ન્યૂઝ વતી આપને શુભકામનાઓ પાઠવી રહ્યો છું.
Thank you, thank you,
આવીને આવી જ રીતે ધાર્મિક યાત્રાઓ કરાવતા રહો, લોકોના પુણ્ય, લોકો પાસેથી પુણ્ય ભગવાન તમને હજુ આપતા રહે આવીને આવી રીતે, અને ભગવાન તમને દીર્ઘાયુષ્ય રાખે, આવા નવા યંગ સ્માર્ટ રાખે તેવી શિવને પણ પ્રાર્થના કરું છું.
thank you.
મિત્રો, સ્વેજલ વ્યાસ જેઓ સામાજિક પ્રવૃત્તિઓ પણ કરે છે, આધ્યાત્મિક પ્રવૃત્તિઓ પણ કરી રહ્યા છે. અલગ અલગ લોકોનો અત્યારે જસ્ટ દસ પંદર મિનિટ પહેલાં જ ઘણા બધા કોલો આવ્યા અને એ પણ સેવાકીય પ્રવૃત્તિઓ, સેવાકીય કામ અંતર્ગત જ કોલો આવ્યા હતા. Vadodara શહેરના પૂરની પરિસ્થિતિ હોય, ભૂકંપની પરિસ્થિતિ હોય, કોઈ પણ દુર્ઘટના હોય ત્યાં આ ચહેરો પહેલાં પહોંચી જતો હોય છે અને લોકોની વચ્ચે રહી અને લોકોના દુઃખ અને સુખના સાથી અને ભાગીદાર બનતા હોય છે. તેઓ એક આધ્યાત્મિક દોટ જેવા ઘણા સમયથી જ હું તમને જણાવ્યું તે જ પ્રમાણે અયોધ્યામાં રામલલ્લાની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે તે ફૂલો શણગારવાનું સૌભાગ્ય જ્યારે તેઓને મળ્યું તે વખત પણ હું હાજર હતો. તે મારું પણ સૌભાગ્ય કહેવાય કે તેઓ દ્વારા મને ત્યાં જવા મળ્યું હતું. ફરી એકવાર કેદારનાથ માટે પણ તેઓ સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ મેમ્બર્સોને એક આમંત્રણ પાઠવ્યું છે કે આ જ્યારે ફૂલો શણગારવાનું સદભાગ્ય Vadodara શહેરના શિવભક્તોને મળે ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ પણ ભેગી થાય.
મિત્રો, અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો તેઓ દ્વારા કરવામાં આવે છે. કેદારનાથ મંદિર શણગારવાના હોય, શિવભક્તોને જોડાવા માટે પણ તેઓએ અપીલ કરી છે. ફરી એકવાર તમને પૂછવા માંગીશ, કેવી રીતે આપમાં આપ આપના કાર્યક્રમમાં જોડાવા માટે જે લોકો ઈચ્છતા હોય તે માટે શું પ્રોસેસ છે અને કઈ રીતે બાબત છે?
જે કોઈ શિવભક્ત આ અમારી સાથે આ યાત્રામાં ફૂલના શણગારમાં જોડાવા માંગતા હોય એ અમારો મોબાઈલ નંબર છે double nine zero four eight four double one zero eight. આ વિડીયોના નીચે કોમેન્ટમાં પણ અમે એ નંબર મેન્શન કરી દઈશું, સ્પાર્ક ટુડેની ટીમ કદાચ કરી દેશે ત્યાં, તો એ પણ તમે એ નંબર પર સંપર્ક કરજો. અધરવાઇઝ તમે કોઈ પણ Vadodara શહેરમાં સ્પાર્ક ટુડેના કોઈ પણ મેમ્બરને પૂછી શકો છો. અહીંયા તમારે બે આઈડી પ્રૂફની ઝેરોક્સ, બે પાસપોર્ટ સાઇઝ ફોટા લઈને અમારી ઓફિસ પર પંજીકરણ કરવાનું હોય છે અને એ જ જગ્યાએથી તમારું આખું યાત્રા કેવી, ક્યારે નીકળવાનું છે, ક્યારે પાછા આવવાનું છે, રહેવા જમવાની બધી જ વ્યવસ્થા સાથે સંપૂર્ણ જવાબદારી, ક્યાં ત્યાં મંદિરમાં તમને કઈ જવાબદારી મળશે એ પણ અમારા દ્વારા કહેવામાં આવશે. એટલે જે કોઈ શિવભક્ત જવા માંગે છે એ વહેલી તકે જોડાઈ જાઓ, કારણ કે ઓનલાઈન રજિસ્ટ્રેશન સ્ટાર્ટ થઈ ગયું છે. જેટલું જલ્દી બુકિંગ કરશો એટલું જલ્દી જવાની સંભાવના રહેશે. સૌ કોઈ લોકો જોડાય એવી અમારી પ્રાર્થના. જય જય શ્રી કેદાર.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર સુજલભાઈ, ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ તેઓને શુભકામના પાઠવી રહી છે. અલગ અલગ કાર્યક્રમો, અલગ અલગ ધાર્મિક પ્રવૃત્તિઓ સુજલભાઈ કરતા રહેશે. સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા તેઓને શુભકામના પાઠવવામાં આવી રહી છે. હજી પણ દિવસે ને દિવસે આ શિવભક્તોને જોડી અને ભગવાનના જે આશીર્વાદ છે, ભગવાનનો જે મહિમા છે તે આપ તેઓમાં પ્રગટાવતા રહો તેવા અખંડ ભગવાનના ચરણે પ્રાર્થના કરીશું. અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો, સામાજિક કાર્યક્રમો, તમામ મહાનુભાવો સાથેની વાતચીત જોવા માટે અમારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. કેમેરામેન અખિલ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.